એક દિવસ રૂપા અગાસી પર બેઠી હતી. તે આકાશને તાકીને કંઈક વિચારી રહી હતી. રૂપાને આકાશમાં ઉડતું વાદળ દેખાયું. વાદળ ઉદાસ લાગતું હતું. રૂપાએ પૂછ્યું, તું ઉદાસ કેમ છો? વાદળ બોલ્યું, આજે હું એકલું છું, મારી સાથે રમનાર કોઈ નથી. રૂપા બોલી, અરે હું પણ એકલી જ છું. ચાલ આજે આપણે બંને મળીને રમીએ. રૂપા અને વાદળ હળી મળીને બંને રમવા લાગ્યા. બહુ જ મજા આવતી હતી. વાદળ એટલું ખુશ હતું કે જોર જોરથી હસવા લાગ્યું. હા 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 હા, હસતા હસતા ખૂબ પાણી છલાક છલકાવા લાગ્યું. વરસાદ પડવા લાગ્યો. બહાર પાણી ભરાઈ ગયું. રૂપાએ જલ્દી જલ્દી કાગળની હોડી બનાવી. હોડી પાણીમાં તરવા લાગી. રૂપા અને વાદળ હોડીને તરતી જોઈ રહ્યા હતા. એકબીજા સામે જોઈને બંને હસી પડ્યા. બંને બહુ ખુશ હતા. ચલો હવે પ્રશ્નોના જવાબ આપીએ. પહેલો પ્રશ્ન, આ વાર્તામાં ઉદાસ કોણ હતું? રૂપાએ અગાસીમાંથી શું જોયું? ત્રીજો પ્રશ્ન, રૂપાએ કાગળની હોડી કેમ બનાવી? ચોથો પ્રશ્ન છે, વાર્તાને અંતે બંને ખૂબ ખુશ હતા કે નહીં? અને છેલ્લો પ્રશ્ન પાંચમો, રૂપાએ વાદળને રમવા શા માટે બોલાવ્યું? આભાર.